આજે નવા વર્ષની જ્યારે ઉજવણી થઈ રહી છે ત્યારે મારા પોતાના કાર્યાલય શ્રી રામ ટેકરી પાણીબાર ખાતે પણ હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ શુભેચ્છા પાઠવા માટે અને મારા તરફથી પણ 138 વિધાનસભા ક્ષેત્રના બધા જ કાર્યકર્તા ભાઈઓ બહેનો, મારા વડીલો, સાધુ સંતો તમામનું જીવન ખૂબ નિરોગી રહે, સમૃદ્ધ બને, અમારો વિસ્તાર પણ સમૃદ્ધના માર્ગે આગળ વધે અને બધા જ નવા વર્ષમાં ખૂબ સતત મહેનત કરીને આગળ વધે. અને નવા વર્ષની મારા 138 વિધાનસભા ક્ષેત્રના તમામ ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને મારી પોતાની રામ ટેકરી કાર્યાલય ખાતે સવારે 9:30 કલાકથી માંડીને રાતના 10:30 કલાક સુધી આ કાર્યક્રમ ચાલતા હોય છે અને અમે બધા જ એકબીજાને શુભેચ્છા પાઠવીને તમામનું જીવન સમૃદ્ધ બને એવી શુભેચ્છાઓ આપતા રહીએ.